ઉત્તરાયણ પર્વ પહેલા પાદરા પોલીસની સરાહનીય પહેલ, ટુ વ્હીલર ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવ્યા. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે પતંગની દોરીથી થતી દુર્ઘટનાઓ અટકાવવા પાદરા પોલીસે જનહિતમાં અનોખી પહેલ કરી છે. ટુ વ્હીલર ચાલકોની સુરક્ષા માટે પાદરા પોલીસ દ્વારા સેફ્ટી ગાર્ડ લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉત્તરાયણ પર્વ નિમિત્તે પાદરા પોલીસ દ્વારા ટુ વ્હીલર ચાલકોની સુરક્ષા માટે પ્રશંસનીય પહેલ હાથ ધરવામાં આવી છે. પતંગની દોરીથી થતી ઈજાઓ અટકાવવા માટે પાદરા પોલીસ મથકના પીઆઈ વી એ ચારણના માર્ગદર્શન હેઠળ ગોવિંદપુરા પોલીસ ચોકી પાસે ટુ વ્હીલર વાહનોમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા. આ કામગીરી દરમિયાન પોલીસ જવાનોએ નાગરિકોને ઉત્તરાયણ દરમિયાન સુરક્ષા રાખવા અંગે સૂચનાઓ આપી હતી. ટુ વ્હીલર ચાલકોએ પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ ચારણ સાહેબ અને સમગ્ર પોલીસ સ્ટાફની આ જનહિતકારી કામગીરીને ખુલ્લેઆમ બિરદાવી.
એટલે અમારે એવું કહેવું છે, પાદરા પોલીસ સ્ટેશને હરિયાણા છે, એમનો આભાર છે કે કોઈનું ગળું બળું કપાય ના એ પાછળ તો લખાય નાખ્યા છે.
કરે છે, અમારી સેફ્ટી માટે છે અને જે આ પાદરા પોલીસ કરે છે, સરસ કામ કરે છે. શું છે આ? કોઈના ગળામાં ના કપાય અને પોતાની સેફ્ટી માટે સારું કામ કરે છે. ખૂબ ખૂબ આભાર, અરવિંદભાઈ.
દર વર્ષે આપણે જેમ જોઈએ છે એમ આ દોરી લાગવાથી, ચાઇનીઝ દોરી અથવા તો સાદી દોરી લાગવાથી, ગળામાં કાપ કટ લાગવાથી ઘણા બધા માણસોને ઈજાઓ થતી હોય છે. એ ઈજા રોકવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે પોલીસ વિભાગ દ્વારા સુરક્ષા સેતુ અંતર્ગત આ તમામ સેફ્ટી વાયર્સની લગાડવાની કામગીરી ચાલુ છે.